મહિધરપુરાના હાટ ફળિયા ખાતે આવેલા શ્રીજી બિલ્ડિંગના મોક્ષ જ્વેલરીમાં મેનેજર તરીકે કામ કરનાર ઠગે લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાનો બનાવ પણ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણના એલપી સવાણી રોડ પરના ક્રિસ રેસિડેન્સીમાં રહેતા સંજય શાહે જણાવ્યું હતું કે તેઓ જ્વેલરી મેન્યુફેક્ચરિંગના વેપાર સાથે સંકળાયેલા છે. તેઓની મહિધરપુરા હાટ ફળિયા ખાતે આવેલા શ્રીજી બિલ્ડિંગની મોક્ષ જ્વેલરીમાં મેનેજર તરીકે કામ કરતો મૂળ ભાવનગર નાલી હીરાબાગ ખાતે આવેલા આનંદનગર સોસાયટીમાં રહેતા જિગ્નેશ ડોંડાએ નોકરી દરમિયાન ટુકડે ટુકડે છપ્પન લાખથી વધુનું સોનું સગવગે કરી નાખ્યું હતું અને તે ભાગી છૂટ્યો છે.
સંજય રસિકલાલ શાહ.
શું ઘટના બની અને કેવી રીતે બની?
એમાં હું ડાયમંડની જ્વેલરીનું જોબ વર્ક કરું છું અને એ જોબ વર્કનું મારું કારખાનું મહિધરપુરામાં છે. તેના અંદર જિગ્નેશભાઈ કરીને વ્યક્તિ જે અમારા પરિચિત હતા, તેને અમે મેનેજરની પોસ્ટ પર રાખ્યા હતા અને દરેક પ્રકારની કારીગરો સાથે લેવા દેવાની વ્યવસ્થા એમને કરવાની હતી. એ વ્યવસ્થાની અંદર અમારા સાથે બારસો પચાસ ગ્રામ સોનાની છેતરપિંડી થયેલ છે.
આની કોઈ તમે ફરિયાદ નોંધાવેલી છે સાહેબ?
આની ફરિયાદ મેં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે.
મહિધરપુરાના દાગીના મેન્યુફેક્ચરને ત્યાં નોકરી દરમિયાન મેનેજર લાખોની ઉચાપત કરી હોય, જેને લઈને મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.